ભરૂચમાં અંકલેશ્વર ડિવિઝનના તમામ 6 પોલીસ મથકોમાં સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ હાથ ધરવામાં આવી. આ સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ દરમિયાન હેલ્મેટ ન પહેરનારા 344 ટુ વ્હીલર ચાલકો પકડાયા. પોલીસે તેમની પાસેથી કુલ રૂપિયા 1.72 લાખનો દંડ વસૂલ કર્યો છે. પોલીસ મથક મુજબ સૌથી વધુ કેસો બી ડિવિઝનમાં 203 નોંધાયા છે. જીઆઈડીસી પોલીસ મથકમાં 91, અંકલેશ્વર એ ડિવિઝનમાં 23, હાંસોટમાં 12, પાનોલીમાં 10 અને ગ્રામ્ય પોલીસ મથકમાં 5 કેસ નોંધાયા છે. તો બીજી તરફ સમગ્ર જિલ્લામાં 1060 કેસ નોંધાયા હતા, જ્યારે બીજી તરફ 210 કેસમાં ઓનલાઈન દંડના મેમો કરવામાં આવ્યા હતા. છેલ્લા 24 કલાકમાં જિલ્લામાં કુલ 5,10,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ત્યારે આગામી દિવસોમાં પણ હેલ્મેટ ચેકિંગની કામગીરી ચાલુ રહેશે. સાથે જ તમામ ટુ વ્હીલર ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લા પોલીસ તથા અંકલેશ્વર ડિવિઝન પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં હેલ્મેટની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જે ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે. તથા અગાઉ જ્યારે પોલીસે જ્યારે આ ડ્રાઈવ ચાલુ કરી એ પહેલા પેમ્પલેટનું વિતરણ કરી તમામ નગરજનોને તથા લોકોને પેમ્પલેટનું વિતરણ કરીને એક વોર્નિંગ તથા અવેરનેસનો પણ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ આ 1 એપ્રિલથી પોલીસ દ્વારા બહુ સઘન રીતે ટ્રાફિકની ડ્રાઈવ ચાલુ કરવામાં આવી રહી છે. તમામ નગરજનોને અને લોકોને પોલીસ દ્વારા અપીલ છે કે હેલ્મેટનું પાલન કરવું, હેલ્મેટ પહેરવાનું નિયમનું પાલન કરવું તથા આપણા જે જીવ છે તેને અને એક્સિડન્ટમાં છે એમાં નુકસાન ન થાય શરીરને, તેને બચાવવા માટે પોલીસને આ ડ્રાઈવમાં સહયોગ આપવો. અન્યથા પોલીસ દ્વારા અત્યારે ખૂબ જ સઘન ડ્રાઈવ ચાલી રહી છે અને 500 રૂપિયા સુધીનો દંડ પણ એમાં થઈ શકતો હોય છે.